Sabarkantha જિલ્લાના વડાલી તાલુકાના વેડાછાવણી ગામે ગઈકાલે બપોરે કોઈ અજાણ્યા રિક્ષા ચાલકે જીતુ વણઝારાના ઘરે ટેપ રેકોર્ડર જેવું બોક્સ મોકલ્યું હતું. જે બોક્સને ખોલીને જોતા તેમાં ટેપ રેકોર્ડર જેવું ઉપકરણ મળી આવતા તેને ચાલુ કરવા જતાં અચાનક જ blast થયો હતો. આ ઘટનામાં 30 વર્ષીય જીતુ વણઝારા અને 14 વર્ષીય ભૂમિકા વણઝારાનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે ઇજાગ્રસ્ત 9 વર્ષીય છાયા વણઝારા અને 14 વર્ષીય શિલ્પા વિપુલભાઈ વણઝારાને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જોકે blast ના કારણે બંને ઇજાગ્રસ્તોના શરીરમાં ઝેરી રજકણો પ્રવેશી જતા વધુ સારવાર અર્થે અમદાવાદ રિફર કરવાની ફરજ પડી હતી. તો બીજી તરફ સમગ્ર મામલે સાબરકાંઠા જિલ્લા પોલીસની સાથે એનએસજી, એનઆઈએ, એફએસએલ તથા બીડીએસની ટીમ પણ તપાસમાં જોડાઈ હતી. ત્યારે ગણતરીના કલાકોમાં જ સમગ્ર ઘટનાનો ભેદ ઉકેલાઈ ગયો હતો. જેમાં જે ઓટો રિક્ષા ચાલકે બોક્સ આપતા પોલીસે તેની અટકાયત કરી પૂછપરછ કરતા જયંતિ વણઝારા નામના વ્યક્તિએ આ સમગ્ર ઘટનાને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી. આ બોમ્બ વિસ્ફોટ કરવા માટે રાજસ્થાનથી ડિટોનેટર મોકલવામાં આવ્યું હતું. આ ડિટોનેટર એક ટેપ રેકોર્ડર જેવા બોક્સમાં લગાવવામાં આવ્યું હતું, જેના કારણે મૃતક યુવકે ટેપ રેકોર્ડર સમજીને તેમાં એક વાયર લગાવી દેતા blast થયો હતો. જો કે પ્રેમ પ્રકરણને લઈ blast ની આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. જેમાં મૃતકની પ્રેમિકાના પતિએ blast કરાવ્યો હોવાનો ખુલાસો થયો છે. જે blast થયો તેમાં એમોનિયા નાઇટ્રેટની હાજરી હતી અને જિલેટિન સ્ટીકનો ઉપયોગ કરાયો હતો. પોલીસ પૂછપરછમાં જયંતિ વણઝારાએ જણાવ્યું હતું કે તેની પત્ની અને મૃતક જીતુ વણઝારા બંને એક જ ગામના હતા. ઘણા સમયથી તેઓ એકબીજાના પરિચયમાં હતા, જે તેને પસંદ ન હતું. તેથી જીતુ વણઝારાને મારવા માટે પ્લાન બનાવ્યો હતો. ત્યારે હાલ તો પોલીસે આરોપી જયંતિ વણઝારાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
आज दोपहर को 12, 12:30 बजे के आसपास वडाली पुलिस थाने के वेड़ा गांव में एक parcel blast हुआ था, जिसके इन्वेस्टिगेशन में हमें पता चला कि जो इसमें जिसकी death हुई है वो जीतूभाई वंजारा के घर एक रिक्शा वाला parcel डिलीवर करके गया है। उस parcel में ये इम्प्रोवाइज डिवाइस थी, जिसके अंदर जिलेटिन स्टिक और डिटोनेटर का यूज़ किया गया था। उसको प्लग करते ही उसका blast हो गया। blast में जीतू भाई की और उनकी लड़की है जो भूमिका बेन, उनकी death हो गई। ये हमने इन्वेस्टिगेशन बीडीडीएस टीम और एफएसएल को साथ में रख के शुरू किया। बाद में हमने जो रिक्शा वाला था वो हमें सीसीटीवी में दिख गया और एक एक्टिवा वाला उसको वो parcel डिलीवर करता है। एक्टिवा वाले के नंबर क्या है, उस पर इन्वेस्टिगेशन करके हमने एक्टिवा वाला जो थे जयंती भाई बालूसी वंजारा, उसको हमने डिटेन किया और उसका इंट्रोगेशन करते हुए हमें पता चला कि उसकी वाइफ के साथ जीतू भाई हीराभाई वंजारा के इलिसिट रिलेशन थे और उसकी वजह से उसने ये पूरा वाक़ये को अंजाम दिया।